પાવાગઢ તીર્થ ખાતે પર્યુષણા પર્વનો દબદબા ભેર પ્રારંભ થયો જૈન મુનિ પૂર્ણચંદ્ર વિજયજી તથા પ્રિયંકર સાગર તથા દિગંબર મુનિમયકર સાગરજી મહારાજે નિશ્રા પ્રદાન કરી જૈનોના અલગચ્છ સમુદાયની કુળદેવી કાલિકા માતાજી છે તેથી આ વર્ષે અલગ્છ અધિપતિ કલાપ્રભ સાગર સુરેશ્વરજી મહારાજની આજ્ઞાથી જૈન મુનિરાજ પાવાગઢ તીર્થ ખાતે ચતુર્માસ માટે પધાર્યા છે અને જૈનોના અતિ પવિત્ર ગણાતા પર્યુષણા પર્વનો એમની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રારંભ થયો હતો એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું આજે પાવાગઢ તીર્થ ખાતે આવેલ વિજય વલ્લભ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે ચિંતામણી પાર્શ્વના જીના દર્શન વંદનની કરી વાજતે ગાતે ઉપાશ્રયમાં પ્રવેશ કર્યો હતો જ્યાં વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધુરંધર સુરી મહારાજના આજ્ઞાનુવંતી પૂર્ણચંદ્ર વિજયજી મહારાજ તથા અચલગચ્છના પ્રિયંકર સાગર મહારાજ સાહેબે વ્યાખ્યાન ફરમાવ્યું હતું આજે પાવાગઢ તીર્થમાં દિગંબર સંપ્રદાયના જૈનાચાર્ય શ્રી એકસો આઠ મયંકર શુલક્ષ કમુની શ્રી મંગલ સાગરજી ખાસ પધાર્યા હતા શાહ પણ અને અમદાવાદથી ગુણવંતભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા આજે પર્યુષણ પર્વના ત્રીજા દિવસે કલ્પસૂત્રની વિશેષતા સમજાવી હતી અને આવતીકાલે કલ્પસૂત્રની જ્ઞાનની પૂજા કેવી રીતે કરવી અને તેનું શું મહત્વ છે તે સમજાવ્યું હતું આવતીકાલે ગુરુદેવને કલ્પસૂત્ર વહોરવામાં આવશે

જૈન ક્ષત્રિય સમાજ જે છે પરમાર ક્ષત્રિય સમાજ એના દ્વારા અહીંયા સરસ મજાનું ભવન નિર્માણ કરેલું છે ધર્મધુરંધર મહારાજ સાહેબ જે વર્તમાન ગચ્છાધિપતિ છે વલ્લભ સુરી સમુદાયના એમના જ ગચ્છના પૂર્ણચંદ્ર સાગર પૂર્ણ ચંદ્ર વિજયજી મહારાજ સાહેબ એ અત્યારે ચાતુર્માસમાં બિરાજમાન છે અને ચાલુ વર્ષનું ચાતુર્માસ એ ગુણોદય ચાતુર્માસ એવી રીતે પ્રભુ સુરેશ્વરજી મહારાજ સાહેબ જે અચલ ગચ્છાધિપતિ છે એમની આજ્ઞાથી પ્રિયંકર સાહેબ સાગર સાહેબ એ અત્યારે ચાતુર્માસમાં બિરાજમાન છે આજે પર્યુષાણા પર્વનો પહેલો દિવસ સાહેબજી અમારા દર્શક મિત્રોને જણાવો આજે પહેલા દિવસના કયા કર્તવ્યો હોય છે આવતીકાલે કયું વ્યાખ્યાન થશે અને કલ્પસૂત્રમાં જે વાંચન આવે છે એ શું કાર્યક્રમ છે પર્યુષણનો અમારા દર્શક મિત્રો પરવા દિનાક પર્યુષણ મહાપર્વ પ્રસંગે પહેલા દિવસે આમ તો પાંચ કર્તવ્યો જૈનો અને મહાવીરનો પહેલો કોઈ પણ વાદ હોય તો અહિંસાવાદની ઉપર એમણે પ્રવર્તના કરી અહિંસાવાદ એટલે કે અમારી પરિવર્તન અમારી પરિવર્તનની અંદર કોઈ જીવને મારવું નહીં મરાવવું નહીં ને મારતાની અનુમોદના ન કરવી એ જ માત્ર એટલું જ નથી પણ જીવોની સાથે સાધર્મી કોઈ પોતાનો સહધર્મી હોય એ સહધર્મની ભક્તિ કરવી બીજું કર્તવ્ય અઠ્ઠમ તપ એ પ્રાયશિત માટે ત્રણ ઉપવાસ કરીને પ્રાયશિત કરવું જોઈએ ચૈત્ય પરિપાઠી પરમાત્માનો આપણા ઉપર માન અર્યંતોનો ઉપકાર છે એના ઉપકારના ઋણ તરીકે ચૈત્ય પરિપાટી અને પરસ્પર સમાપના દ્વારા સર્વ જીવોની સાથે મૈત્રી આદિ ભાવો દ્વારા આપણે મીચા મિરુકણ માંગી કરી અને સર્વ જીવ પ્રત્યે સ્નેહનો પરિણામ કેમ આપણામાં જાગે એ પ્રવૃત્તિ વિશે પ્રવચનો હોય બીજા દિવસે કહીએ તો શ્રાવક જીવનના અગિયાર કર્તવ્યો આમ તો રોજિંદા જીવનમાં શ્રાવકો સત્સંગમાં જોડાતો હોય કે ન હોય પણ પરવાધિરાજ પર્યુષણ પ્રસંગે વાર્ષિક કર્તવ્યોનું વર્ણન જો કરવામાં આવે તો એ શ્રાવકોને પણ અને સત્સંગીઓને પણ ખબર પડે કે વાર્ષિક પણ અમારા કર્તવ્યો છે પર્યુષણના પાંચ તેમ અગિયાર કર્તવ્યો વાર્ષિક છે એવી રીતે ત્રીજા દિવસના પ્રવચનની અંદર કલ્પસૂત્રની માંડણી જૈનોના પિસ્તાળીસ આગામ ચૌદ પૂર્વ છે ચૌદ પૂર્વમાંથી જ્ઞાન તો રહ્યું કલ્પ

વાંચન કરવામાં આવે છે પૂર્વ પરંપરા તો એવી હતી કે જૈન મુનિઓ પોતે કાયો સર્ગની અંદર કારણ કે જૈનોમાં પણ તિથિઓના વિચારો અલગ અલગ ચાલતા હોય ત્યારે પંચમી અને ચોથ ની રીતે હમણાં છેલ્લા કેટલાક વર્ષોથી અલગ અલગ સંઘોમાં આરાધનાઓ થતી હોય ત્યારે ચોથ ના દિવસે બારસા સૂત્રનું વાંચન જે સાધુ કાવ્ય સર્ગ ધાનમાં ઉભતા અને મુનિ એમને સંભાળ સંભળાવતા પણ ખરેખર આપણા સૌનું અને સંઘનું બધાનું પુણ્ય છે તમારા સૌનું કે આજે એ ભગવાન મહાવીરની ડાયરેક્ટ જે વાણીઓ હતી એ વાણી આજે એ જ શબ્દોની અંદર આજે પણ બારસા સૂત્ર જાણે મંત્ર રૂપે સાંભળવા માટે હજારો માણસો ઉપાસનોમાં આવી કરી અને લાભ લેતા હોય બીજના દિવસે ભગવાન મહાવીરનું વાંચન આમ તો ત્રણ દિવસ દરમિયાન મહાવીર ચરિત્ર આખું ત્યાર પછીની ચોવીસ તીર્થંકરો ત્રેવીસ તીર્થંકરોના પણ ટૂંકાણની અંદર જીવનચરિત્રો ભગવાન મહાવીરનું મૂળ સરીખું કહેવાય છે જીવન ચરિત્ર મહાવીરનું જેમાં પરમાત્મા મહાવીરના જન્મથી લઈ કરી અને નિર્વાણ સુધીની વાતો જેની અંદર છે આ એ વાંચન અને એની સાથે ગૌતમ ગણધરનો પણ ગણધર વાત એની સાથે છેલ્લા દિવસે પર્વાધિરાજ પરિષણના બારસા સૂત્રનું વાંચન કરી સામજ સરીક પ્રતિક્રમણ સર્વ જીવોની મિચ્છામી દુકડમ કરવા દ્વારા પોતાના પાપની આલોચના કરી અને હળવા બનવાની પ્રક્રિયાનો દિવસ એ સૌ આરાધતા હોય છે તો પાવાગઢ મુકામે જ્યારે અમારું ચાતુર્માસે ત્યારે આ ક્ષેત્રમાં પરમાર ક્ષત્રિયો ઇન્દ્રદિન સુધી મહારાજે જે કામ કર્યું જૈનો ભાવનાથી બધાને જે જોડ્યા છે એ બધા જૈનો આ પાવાગઢમાં આવી કરીને પર્વાદીરાજની આયુષણમાં જોડાતા હોય છે બોલો જેને શાસન દેવ કીજે સબસ્ક્રાઈબ નવ એમ પ્રેસ લાગે મે બે સન અપ ડેટ